ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં હશો? આશા કરું છું બધા મજામાં હશો, ખુશ ખુશાલ હશો અને સવાર સવારનો રામ રામ અને જય માતાજી મિત્રો. તો ફરી પાછા આપણે આવી ગયા છે નવો વીડિયો શૂટ કરવા માટે, નવો વ્લોગ બનાવવા માટે. તો આજે હું તમને બતાવું છું પ્લાનની અંદર જે કાંઈ બે દિવસ પછી બે દિવસ પછી જે કાંઈ કામ થયું, બરોબર, એ કામ તમને બતાવવાનું છે. કામ કેટલું મસ્ત થયું અને કામ કેટલે ભેગું એ પણ તમને વિડીયોની અંદર બતાવવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, વીડિયો કન્ટિન્યુ કરીએ અને તમે પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, સૌ પ્રથમ તો પહેલાં તમને બતાવું છું, આ અમારે એલટી રૂમ બની ગયો, બરાબર છે. એલટી રૂમ જો બે ત્રણ દિવસ પહેલાં આપણે બતાવ્યું હતું ને કે લેન્ટર લગી પૂગે એમ હતું, તો અત્યારે લેન્ટર લેન્ટર માળિયા ભરાઈ ગયા અને બીમ બીમ બધું ગોઠવાઈ ગયું, કમ્પ્લીટ ઓકે થઈ ગયું. જો અંદર જઈને તમને બતાવું હમણાં, હા, મસ્ત રૂમ બની ગયો છે. હજી તો ઓલી બાજુ ઓલી બાજુ સાઈડ રૂમ બને છે અને આ રૂમ હવે તૈયાર થઈ જાય લગભગ ચાર પાંચ દિવસની અંદર, કેમ કે ફટોફટ ફૂલે ફૂલ કામ ચાલે છે એટલા માટે. જોઈ લ્યો, આ છે એલટી રૂમ, જો કેટલો મસ્ત બની ગયો. બીમ બીમ ગોઠવાઈ ગયા છે બધા. તો મિત્રો, આ છે એલટી રૂમ અને એલટી રૂમ મસ્ત મજાનો ગોઠવાઈ ગયો છે, બીમ બીમ બધું ગોઠવાઈ ગયું છે અને આ બીમ ભરાય ત્યાર પછી સ્લેબ ગોઠવાય એવું બધું થશે, બરોબર. તો ચાલો મિત્રો, હવે જઈશું આપણે આગળ અને આગળનો વીડિયો તમને બતાવીશ. આમ જો ફરતી કરજો, સિમેન્ટના ઢગલા પીડા છે, બરોબર છે. ફરતી કોર સિમેન્ટના ઢગલા ફરતી કોર પીડા છે અને રૂમ આટલો બની ગયો છે કમ્પ્લીટ. અને ઓલી બાજુ પણ સાઈડ રૂમ બને જ છે, અત્યારે કામ પણ ચાલુ થઈ ગયું છે, બરોબર છે. અને આ સિમેન્ટ જો અત્યારે અહીંયા પડી છે, કેટલી સિમેન્ટ લગભગ જોઈ ગઈ છે આ કામની અંદર. જો હજી તો આ ઢગલો પડ્યો છે, હજી સિમેન્ટ તો મંગાવવાની બાકી જ છે. ત્યાર પછી આ ફરી પાસે રેતીની ગાડી આવી, કેટલો માલ જોઈ ગયો આમાં, બોલો. અને લાગત જો આવું મસ્ત મજાનું ગોઠવાઈ ગયું છે પ્લાનની અંદર, બરાબર છે. હવે તો આમ જો ઉપરથી કાંઈ દેખાય એમ નથી, એવું થઈ ગયું, જો કેટલું કેવું થઈ ગયું બધું. આ રીતે આખું મસ્ત મજાનું તો આ રીતનું ગોઠવાઈ ગયું છે આખા પ્લાનની અંદર. ફરતી કરો, હજી તો ઉપર પ્લેટો આવશે, ઘણું બધું કામ બાકી જ છે આમ તો, કેમ કે રોજે રોજ રોજે રોજ નવું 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 કામ થયા જ રાખે છે, બરાબર છે. મસ્ત મજાનું કામ રોજ થાય છે કાયમ. અને વંડો ફરતી કર બહાર થઈ ગયો છે અને થોડોક જ બાકી રહ્યો છે, બાકી વંડો પૂરો થઈ જાય તો પછી ગેટ ઉપર જ રહેવાનું રહે બધું, બરોબર છે. એક ગેટ બાકી રહે, બાકી વંડો કમ્પ્લીટ થઈ ગયો છે ફરતી કર, એ થોડોક બાકી છે તો હવે આજ કે કાલ વંડો કામ વંડાનું કામ પૂરું થઈ જાય બધું.
જ્યાં અહીંયા પાણી પકડે જા. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોમાં લાઈક કરજો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવા મસ્ત મજાના વિડીયો હું લાવીશ, બરોબર છે? અને ખેતીવાડીના અને આ વિડીયો, ઘણા બધા વિડીયો, અલગ અલગ પ્રકારના વિડીયો હું લાવીશ, બરોબર? તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધા મિત્રોને.